આજે બીએપીએસ સંસ્થા દ્વારા આંતરરાષ્ટ્રીય કાર્યકર મહોત્સવ યોજાવા જઈ રહ્યો છે, ત્યારે આપ જોઈ શકો છો કે વિશ્વના સૌથી મોટા એવા નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં જે છે તે આ બીએપીએસ સંસ્થા દ્વારા કાર્યકર મહોત્સવ યોજાવા જઈ રહ્યો છે, અ, જે છે તે સાંજના સાડા પાંચ વાગ્યાથી લઈ અને રાતના સાડા આઠ વાગ્યા સુધી યોજાશે. અને અ, આમાં આજે કાર્યકર મહોત્સવ છે તેમાં ત્રીસ દેશોમાંથી એક લાખ જેટલા કાર્યકરો જોડાવાના છે અને આ જે મહોત્સવ છે તેમાં અલગ અલગ કૃતિઓ, અલગ અલગ પરફોર્મન્સ છે તે યોજાવાનું છે. અને આજે બીએપીએસ સંસ્થાનો જે કાર્યકર મહોત્સવ છે અ, તેની છેલ્લા કેટલા સમયથી જે છે તે કાર્યકરો તૈયારીઓ કરી રહ્યા હતા અને ખાસ છે બીએપીએસ સંસ્થાના જે કાર્યકરો છે એના કાર્યને, એની મહેનતને બિરદાવવા માટે જે છે તે આ કાર્યકર મહોત્સવ યોજાવા જઈ રહ્યો છે. અ, તો આપને ખબર જ હશે કે છેલ્લે જે છે તે બીએપીએસ સંસ્થા દ્વારા શતાબ્દી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ આ જે મહોત્સવ છે તે ખાસ કરીને જે કાર્યકરો છે કે જે રાત દિવસ મહેનત કરી રહ્યા હોય અ, તેમની સફળતાને બિ- બિરદાવવા માટે જે છે તે આ બીએપીએસ સંસ્થા દ્વારા કાર્યકર મહોત્સવ.